હું કીર્તન છેટા Surat થી જ છું. તો આજકાલ હેલ્મેટનો નિયમ તો બધાને ખબર જ હશે, કેટલું મથાવે છે આપણને. તો એના ઉપર મેં એક ગઝલ લખેલી હતી, એક રચના લખેલી હતી કે અખબાર ખોલું ને કે અખબાર ખોલું ને હેલ્મેટની સૂચનાનું ભાન થાય છે, કે અખબાર ખોલું ને હેલ્મેટની સૂચનાનું ભાન થાય છે, ને કદાચ બહાર નીકળું હેલ્મેટ પહેર્યા વગર, ને કદાચ બહાર નીકળું હેલ્મેટ પહેર્યા વગર તો સાલું સરકારશ્રીને પાંચસો રૂપિયાનું દાન જાય છે. કે વિચારું છું એવું કે આજે નજરોથી બચી જઈશ, કે વિચારું છું એવું કે આજે નજરોથી બચી જઈશ, તો પણ કમનસીબી જોવો સાહેબ મારી, આજે ઓવરસ્પીડનું ચલાણ ઘરે જાય છે ને પાછું સરકારશ્રીને હજાર રૂપિયાનું દાન જાય છે. ને હવે તો બધુંય બરોબર કરી લીધું, કે હવે તો બધુંય બરોબર કરી લીધું, સાલું પોલીસનું શક તો પણ મારા પર જાય છે. કે હવે બધુંય બરોબર કરી લીધું, સાલું પોલીસનું શક મારા પર જાય છે, ને ચેક કરે ત્યારે ખબર પડે છે કે પીયુસીની તારીખ જાય છે, ને પાછું સાહેબ સરકારશ્રીને પાંચસો રૂપિયાનું દાન જાય છે. ને હું વિચારું હવે કે બધું કાયદેસર કરી નાખું, કે હું વિચારું હવે કે બધું કાયદેસર કરી નાખું, કાયદાના ભંગનો એક ડાઘ પણ ન રાખું, કાયદાના ભંગનો એક ડાઘ પણ ન રાખું, પણ કિસ્મત જોવો જાણે મજાક કરે છે, પણ કિસ્મત જોવો જાણે મજાક કરે છે, જ્યાં જાઉં ત્યાં પોલીસ સામે જ ઊભી હોય છે, ને ક્યાંક ને ક્યાંક કાયદાના અડફેટે ચડી જાઉં છું, ક્યાંક ને ક્યાંક કાયદાના અડફેટે ચડી જાઉં છું, ને પાછું સરકારશ્રીને ફૂલ નહીં તો ફૂલની પાંખડીનું દાન થાય છે. કે હવે થાકી ગયો એટલે હવે હેલ્મેટ પહેરી લીધું, કે હવે ભલે ભલે હેરસ્ટાઈલ વિખાઈ જાય પણ હવે હેલ્મેટ પહેરી લીધું, પીયુસી પણ લઈ લીધી, આરસી વળી ચમકતી કરી લેમિનેશનવાળી, આરસી વળી ચમકતી કરી લેમિનેશનવાળી, પણ ભાઈ પોલીસવાળો કંઈક નવું જ લાવે, પોલીસવાળો કંઈક નવું જ લાવે, ઇન્સ્યોરન્સના નામે પાછું ફૂલ નહીં તો ફૂલની પાંખડીનું દાન લઈ જાય છે. ને હવે લાયસન્સ, હેલ્મેટ, પીયુસી, વીમો બધું જ ફીટ છે સાહેબ, લાયસન્સ, પીયુસી, વીમો બધું જ ફીટ છે, તો પણ કમનસીબી જુઓ હજી પણ ઓવરસ્પીડનું ચલાણ ઘરે જાય છે, ને પાછું સરકારશ્રીને ફૂલ નહીં તો ફૂલની પાંખડીનું દાન જાય છે. ને હવે કંટાળીને વિચારું છું ગાડી જ મૂકી દઉં, કે હવે કંટાળીને વિચારું છું ગાડી મૂકી દઉં અને ઘોડાની સવારીથી કામ ચલાવી લઉં, ને ઘોડાની સવારીથી કામ ચલાવી લઉં, તો પણ આમાં કમનસીબી જોવો સાહેબ, ઘોડા પર મારું વજન વધી જાય છે, ઘોડા પર મારું વજન વધી જાય છે. ને આમ નામ ઈ ચલાણના ચક્રમાં, આમ નામ ઈ ચલાણના ચક્કરમાં સરકારશ્રીને અડધો પગાર જાય છે. ને એના પછી લખેલું હતું કે કોઈ મિડલ ક્લાસ જો કોઈ વ્યક્તિ હોય ને એને ભાડાના મકાનમાં રહેતા હોય ને ફરતા રહેતા હોય, બરોબર, તો એના ઉપર મેં લખ્યું હતું, કવિતાનું શીર્ષક છે રખડતું રહેઠાણ, કે રખડતું રહેઠાણ નહીં ચાલે, કે રખડતું રહેઠાણ નહીં ચાલે, તમે જો વાત કરો ફરતા રહેવાની, રખડતા રહેવાની, તો આપી દો સરનામું મારું પાછું, આપણને રખડતું રહેઠાણ નહીં ફાવે. ને ગમે તેટલો તોફાન ચમકતો રહેશે, ગમે તેટલો તોફાન ચમકતો રહેશે, અમે શાંતિની દિવાલ થઈ ઊભા રહેશું. કે ગમે તેટલો તોફાન ચમકતો રહેશે, અમે શાંતિની દિવાલ થઈ ઊભા રહેશું. તમે ગમે તેટલા કાળા કંપાળ પથ્થર ફેંકો, હોય ને અમુક કાળી કાળી આમ કાલી કાલી વાતો કરીને આપણને મીઠી મીઠી વાતો કરે, કે તમે ગમે તેટલા કાળા કંપાળ પથ્થર ફેંકશો, તમે ગમે તેટલા ઝાડા ફેંકશો, અમે શબ્દોથી આંગણું સાફ રાખીશું, અમે શબ્દોથી આંગણું સાફ રાખીશું, બાકી આ રખડતું રહેઠાણ અમને નહીં ફાવે. ને વખતના વલોણામાંથી કોઈ નથી બચી શક્યું, કે વખતના વલોણામાંથી કોઈ નથી બચી શક્યું. વલોણું વલોવીને આપણે એટલે જે માખણ આવે ને મીઠું જ હોય, એવી રીતે કે વખતના વલોણામાંથી કોઈ નથી બચી શક્યું. હવે અમે અમારું નસીબ ધોઈ લીધું, હવે અમે અમારું નસીબ ધોઈ લીધું. તમને લાગતું હશે કે અમે હારી ગયા, કે તમને લાગતું હશે કે અમે હારી ગયા, હવે આ કાળા કંપાળ પથ્થર ફેંકશો ને આ ઝાડામાં અમે ફસાઈ જશું, પણ હકીકત એ છે કે અમને ફસાવાના કોઈના ગજાબારી વાત નથી. ને હવે તો દુનિયાને જોઈને સમજાઈ ગયું હશે, કે હવે તો દુનિયાને જોઈને સમજાઈ ગયું હશે, શબ્દો અને વચનો ફક્ત ભ્રમણા છે. કે હવે તો દુનિયાને જોઈને સમજાઈ ગયું હશે, શબ્દો અને વચનો ફક્ત ભ્રમણા છે. એટલે અમે શીખી ગયા છીએ પગ રાખતા બીજાના અરમાનો પર, કારણ કે રસ્તાઓ ખૂબ જ ખરબચડા છે, કારણ કે રસ્તાઓ ખૂબ જ ખરબચડા છે. એટલે હવે વારંવાર ફરવું અમને નહીં ફાવે. ને એટલે કહું છું કે રખડતું રહેઠાણ અમને નહીં ફાવે. ને તમે અમને તિરસ્કાર આપો એનો કોઈ વાંધો નથી, આપો ને મારું શું જાય, કે તમે અમને તિરસ્કાર આપો એનો કોઈ વાંધો નથી, પણ અમારું અસ્તિત્વ હટશે નહીં એમાં પાછું કોઈ શંકાને સ્થાન નથી, એમાં પાછું કોઈ શંકાને સ્થાન નથી. ને હવે અમે રડતા નથી, વળી ઝૂકતા પણ નથી. ને કોઈ ધબકતું દિલ હવે અમને બચાવી નહીં શકે, કોઈ ધબકતું દિલ હવે અમને બચાવી નહીં શકે. ને જો રહેઠાણ રખડતું કરશું હવે, ને જો રહેઠાણ રખડતું કરશું હવે, તો અમને નહીં ફાવે, તો અમને નહીં ફાવે. ને છેલ્લું છે કે તમે શરત હારવાની માંગ માંગી હતી.
કે તમે શરત હારવાની માંગ માંગી હતી, જોવો અમે જીવન જીવી ગયા, જોવો અમે જીવન જીવી ગયા, જોવો અમે જીવન જીતી ગયા, ને તમે દોડતા રહ્યા અમારા પડછાયામાં. હોય ને અમુક બીજાના કંધા ઉપર બંદૂક રાખે કે તમે દોડતા રહ્યા અમારા પડછાયામાં, જોવો તમે અંધકારમાં રહી ગયા ને જોવો અમે અંજવાળામાં રહી ગયા. એટલે કહું છું સમજો દોસ્ત, એટલે કહું છું સમજો દોસ્ત, આ રખડતું રહેઠાણ હવે અમને નહીં ફાવે. Thank you.